હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે સાબુદાણામાંથી ગાંઠિયો બનાવવાનો છે. તો અહીંયા સાબુદાણાનો ગાંઠિયો બનાવવા માટે અહીંયા એક કિલો સાબુદાણા લીધેલા છે અને એને હવે આપણે સારી રીતે ધોઈ લઈશું, જેથી કરીને એની બધી જ ડસ્ટ નીકળી જાય. તો આ રીતે આપણે અહીંયા ચોળી ચોળી અને બધા સાબુદાણા ધોઈ લીધેલા છે. અને હવે આપણે અહીંયા સાબુદાણાને ધોયા બાદ આપણે એમાં પાણી એડ કરવાનું છે, જેથી કરી અને સાબુદાણા આપણા સારી રીતે પલળી જાય. તો અહીંયા મેં નોર્મલ પાણી લીધેલું છે, અહીંયા તમે ગરમ પાણી પણ લઈ શકો છો. તો આ રીતે આપણે સાબુદાણામાં અહીંયા સાબુદાણાથી એક ઇંચથી ઉપર પાણી રહે એટલું પાણી એડ કરવાનું છે, જેથી કરીને સારી રીતે સાબુદાણા બધું જ પાણી એબ્ઝોર્બ કરી લે. તો અહીંયા આપણા સાબુદાણા બધા જ ફૂલીને ડબલ થઈ જશે. અહીંયા સાતથી આઠ કલાક માટે આપણે ઢાંકીને મૂકી દીધેલા હતા. અહીંયા સાતથી આઠ કલાક આપણી થઈ ગઈ છે. તો આ રીતે આપણા સાબુદાણા બધા જ પલળી ગયા છે. તો હવે આપણે અહીંયા એક કિલો સાબુદાણા સામે એક કિલો બટેકા લઈ લીધેલા છે. બટેકાને આપણે આ રીતે બોઇલ કરી લેવાના છે. તો અહીંયા આપણે કિલો બટેકાને સારી રીતે ધોઈ અને અહીંયા કુકરમાં પાણી ગરમ થવા માટે મૂકી દીધેલું હતું. અને હવે આપણે એમાં બધા જ બટેકા એડ કરી અને ચાર વિસલ કરી લેવાની છે. અહીંયા આપણે બટેકા એકદમ સારી રીતે બાફવાના છે. તો આ રીતે આપણે અહીંયા ઢક્કણ બંધ કરી અને ચાર વિસલ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બટેકા ચડી રહ્યા છે ને હવે આપણે જોઈએ કે સાબુદાણા આપણે સરસ એવા પાણી બધું જ એબ્ઝોર્બ થઈ અને છૂટા છૂટા આપણા સાબુદાણા તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે થોડાક હલાવી અને જોઈ લેશું કે કેટલું પાણી છે. તો હવે આપણે એ બધી જ પ્રોસેસ થઈ ગઈ છે અને હવે આપણે ગેસ ઓન કરી અને આપણે સાબુદાણાને ઉકળવા માટે મૂકી દેવાના છે. અહીંયા આપણે એકદમ મીડિયમ ગેસ પર આપણે થવા દેવાના છે. તો આ રીતે આપણે મીડિયમ ગેસ કરી અને આ રીતે એકદમ હલાવતા રહેવાના છે. તો અહીંયા આપણે સાબુદાણાને આ રીતે એક જ ધારા હલાવતા રહેવાના છે, જેથી કરી અને તળિયે બેસે નહીં. તો અહીંયા આપણે પાણી થોડું થોડું એડ કરતા જઈશું અને આ રીતે આપણે સાબુદાણાનું ખીચું તૈયાર તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે અહીંયા એના મસાલા પણ લીધેલા છે. મીઠું છે અને મરી છે અને લીંબુનો રસ છે. લીંબુ આપણે એકદમ ઓછા લીધેલા છે અને અહીંયા આખું જીરું પણ ઓછું લીધેલું છે. જો લીંબુનો રસ તમે થોડોક ઓછો નાખશો તો આપણે અહીંયા એકદમ વ્હાઈટ સાબુદાણો થશે. અને અહીંયા બટેકાને આપણે આ રીતે ખમણીને લીધેલું છે, જેથી કરીને એની એક પણ લમ્સ કે ગાંઠ ન રહે અને ગાંઠિયો પાડવા એકદમ આસાન રહે. તો આપણે જ્યારે આપણે બેગમાં ભરી અને આપણે જ્યારે ગાંઠિયો પાડીએ છીએ ત્યારે બટેકાનો એક પણ લમ્સ નથી રહેતો. તો આ રીતે આપણે અહીંયા સાબુદાણા પણ તૈયાર થઈ રહ્યા છે અને સાઈડમાં આપણે મસાલા પણ કરી રહ્યા છીએ. તો સાઈડમાં આપણે મસાલા કરતા જઈશું અને ખીચું પણ બનાવતા જઈશું. તો અહીંયા આપણું સાબુદાણા એકદમ થોડા થોડા ટ્રાન્સફર થવા લાગ્યા છે અને અહીંયા આપણે થોડું થોડું પાણી પણ એડ કરતું જવાનું છે.
તો આ રીતે હલાવતા જઈશું, જેથી કરીને નીચે એકદમ ખીચું બેસે નહીં એના માટેથી. અહીંયા જો આ રીતે ધીમે ધીમે હલાવશો અને એકદમ બધી જ બાજુ ચમચો ફેરવશો તો તમારું ખીચું બેસે નહીં. તો આ રીતે આપણે અહીંયા ટ્રાન્સફર કલર થવા લાગ્યો છે. તો સાબુદાણાના ગાંઠિયામાં તમે જો લીંબુ ઓછું નાખશો ને તો તમારો ગાંઠિયો એકદમ વ્હાઈટ થશે. તો હવે આપણે આમાં બટેટું એડ કરી દઈએ, જે આપણે બોઇલ કરી અને ખમણી લીધેલું હતું. તો અહીંયા આપણે થોડું થોડું બટેકું નાખતું જવાનું છે ને ચલાવતા જવાનું છે. અને હવે આપણે અહીંયા સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. ત્યારબાદ આપણે અહીંયા મરીનો પાવડર નાખવાનો છે આ રીતે. જો તમને મરી ન ભાવતા હોય તો બિલકુલ ઓપ્શનલ છે. તો આ રીતે આપણે અહીંયા નાખ્યા બાદ આપણે હલાવી લેવાનું છે અને લીંબુ તમારે નીચે ઉતાર્યા બાદ જ નાખવાનું છે, ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને કડવાશ આમાં બેસે નહીં. તો અહીંયા આપણે બધું જ નાખી અને અહીંયા ઉતારી લીધેલું છે અને હવે આપણે આમાં લીંબુ એડ કરવાનું છે અને જીરું પણ એડ કરવાનું છે. તો અહીંયા આપણે જીરું થોડું મસળી અને નાખી દઈશું. જો તમે જીરું પહેલાં નાખશો તો તમારો ગાંઠિયો એકદમ પીળાશ ઉપર થશે અને અહીંયા પછી નાખશો તો તમારો ગાંઠિયો જેવો કલર હશે એનો એ જ કલર રહેશે. તો અહીંયા આપણે લીંબુ પણ એકદમ ઓછું નાખ્યું છે. જો લીંબુ ઓછું નાખશું ને તો ઠોઠડા જેવો ગાંઠિયો નહીં થાય. લીંબુના કારણે ખાટો મીઠો તો જરૂર થાય છે, પણ ગાંઠિયો આપણો બરાબર ફૂલતો નથી. તો અહીંયા ખાસ આ વાતનું ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે ગાંઠિયો પાડવા માટે આપણું ખીચું એકદમ સરસ એવું રેડી થઈ ગયું છે અને હવે આપણે એને એક બેગમાં ભરી લેવાનું છે. આ રીતની મેં અહીંયા બેગ લીધેલી છે, જે મેં પહેલાં યુઝ કરેલી છે અને એ બેગ અમે વારંવાર યુઝ કરીએ છીએ. તો આ રીતે આપણે બેગમાં ભરી લેવાનું છે. તો અહીંયા થોડીક આ સકડાશવાળી છે બેગ, એટલે આપણે આ રીતે ધીમે ધીમે કરી અને વાળી દઈશું અને ખીચું આપણે એમાં બરાબર ભરી લઈશું. તો આ રીતે આપણે અહીંયા ભરી લઈશું તો ઝડપથી પડશે. સંચાથી પણ તમે પાડી શકો છો. અહીંયા આપણે થેલીનો ઉપયોગ કરેલો છે. સંચાથી પાડીએ તો બહુ વાર લાગે છે. આમાં આપણે બેથી ત્રણ સંચા ભરાઈ જાય એટલું ખીચું હમાઈ જાય છે. તો આપણે વારંવાર આપણે ભરવું નથી પડતું. તો આ રીતે આપણે એક જ બેગથી ઘણા બધા ગાંઠિયા પડી જશે. તો આ રીતે આપણે ભરી અને હવે આપણે ગાંઠિયો પાડી લઈશું. તો અહીંયા આપણે આ રીતે પ્રેસ કરતા જવાનું છે ને આ રીતે લાંબો ગાંઠિયો પાડતું જવાનું છે. ત્યારબાદ આપણે આ રીતે લાંબો પાડશું તો સરસ એવો સુકાઈ જાય ત્યારે આપણે એના નાના નાના પીસ કરી શકીએ છીએ. તો અહીંયા આ રીતે જ આપણે બધો જ ગાંઠિયો પાડી લેવાનો છે. જો અહીંયા તમે મીડિયમ સાઇઝનો ગાંઠિયો પાડશો તો અહીંયા તમારો બહુ મોટો અને બહુ ઝીણો પણ નહીં પડે. આ રીતે સરસ એવો ફૂલશે એટલે આ રીતે જ ડબલ થશે. તો આ રીતે આપણે અહીંયા બધો જ ગાંઠિયો પાડી લઈએ.
તો ધીમે ધીમે કરી અને અહીંયા બધો જ ગાંઠિયો પાડી લીધેલો છે. તો અહીંયા આપણો આપણો બધો જ ગાંઠિયો સુકાઈને તૈયાર થઈ ગયો છે અને આ રીતે આપણે ગાંઠિયાને નાના નાના પીસ કરી લેવાના છે. તો અહીંયા આપણે એક જ સરખા પીસ કરી લઈશું બધાના. આ લાંબી સળી છે એટલે આપણે લાંબી સળી બધી તો આપણે તેલમાં આવશે નહીં. તો આપણે આ રીતે ત્રણથી ચાર ઇંચના તમને જેટલી સાઇઝના ગમે એ રીતના પીસ કરી શકો છો. તો આ રીતે આપણે બધા જ પીસ કરી લઈશું. તો જો તમે જોઈ શકો છો કે સરસ એવો અવાજ આવી રહ્યો છે. તો એકદમ સારો એવો આપણો ગાંઠિયો સુકાઈ ગયો છે. તો આ રીતે આપણે અહીંયા બધા જ પીસીસ કરી લીધેલા છે. અહીંયા આ રીતે પીસ કરશો તો તમારે ઘણા બધા પીસ થઈ જશે અને આપણે ફૂલીને આ ડબલ થશે. તો અહીંયા આ રીતે આપણે બધા જ ટુકડા કરી લીધેલા છે. તો તમે આ રીતે ગાંઠિયો બનાવશો તો તમારો ગાંઠિયો એકદમ સારો એવો વ્હાઈટ અને સરસ થશે. તો આ ટુકડા થઈ ગયા છે ને હવે આપણે એને ફ્રાય કરી લઈશું, આ રીતે તળી લઈશું. તો અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે અને હવે આપણે એને ગાંઠિયાને દાજીએ નહીં એ રીતે હળવેથી નાખવાનું છે, નહીં તો છાંટા ઉડશે. તો આપણે ગાંઠિયો તળતા હોય ત્યારે થોડુંક મોઢું આપણું દૂર રાખવું, જેથી કરીને છાંટા ન ઉડે. આપણે અહીંયા જે સાબુદાણા ફૂલે ત્યારે તડતડ અવાજ આવે અને છાંટા ઉડે છે. તો આ રીતે આપણે સરસ એવો તળાઈ જાય ત્યાં સુધી આ રીતે તળી લઈશું. અને તમે જોઈ શકો છો કે અહીંયા બધો જ ગાંઠિયો આપણો ફૂલી અને ડબલ થાય છે. તો અહીંયા તમે લીંબુ ઓછું નાખશો એટલે સરસ એવા જ આપણા સાબુદાણા બધા ફૂલીને તૈયાર થશે અને ખટાશ મીઠાશ પણ આવશે, કેમ કે આપણે થોડુંક તો લીંબુ નાખેલું જ છે. અહીંયા વધારે પડતું લીંબુ નાખો ને તો તમારો ગાંઠિયો એકદમ ઠોઠડા જેવો થશે. તો અહીંયા સારો એવો ગાંઠિયો આપણો ફૂલી અને ડબલ થાય છે, જોઈ શકો છો. અહીંયા આપણે બધો જ ગાંઠિયો તળીને આ રીતે બતાવીએ છીએ. તો અહીંયા આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, લીંબુ ઓછું નાખી અને એકવાર જરૂર ટ્રાય કરજો તો તમારો ગાંઠિયો સરસ એવો ફૂલીને તૈયાર થશે. તો આપણો અહીંયા ગાંઠિયો સરસ એવો તળાય અને તૈયાર પણ થઈ ગયો છે. તો મિત્રો, આ તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એકવાર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયો તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. તો આ રીતે આપણે અહીંયા બધા જ ગાંઠિયા કરી લીધેલા છે. તો તમે જોઈ શકો છો કે આપણે અહીંયા થોડા જ ગાંઠિયામાંથી આપણી આખી ડીશ ભરાઈ અને થઈ ગઈ છે તૈયાર. તો એકદમ સરસ એવો પોચો અને એકદમ ક્રિસ્પી થયો છે. તો હવે મળીએ બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.